ધાનેરા માંગે બનાસકાંઠા આંદોલન જે ચાલતું હતું અને આ ધાનેરાને લોકોને જે લાગણી હતી કે બનાસકાંઠામાં ધાનેરા રહેવું જોઈએ, એ બાબતે આજે સરકારશ્રીએ જે નિર્ણય કર્યો છે એના માટે અમે સરકારશ્રીનો, માન્ય મોદી સાહેબનો, અમિતભાઈ શાહ સાહેબનો અને આપણા ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધાનેરાના એક એક ગામના એક એક નાના નાના ગરીબ વ્યક્તિનો આજે અંતરનો અવાજ આપને આશીષ આપશે કે બનાસકાંઠામાં આપે ધાનેરાનો ફરીથી સમાવેશ કર્યો અને ફરીથી આ ધાનેરાને નવું જીવનદાન આપ્યું. અમારી જે માંગણી હતી એ આજે પૂરી થઈ અને અમે સરકારશ્રીને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ગામે ગામથી લોકો, ધાનેરા તાલુકાની પ્રજા આજે ખુશીના ઉત્સવમાં આજે એક સુનેરો અવસર બની ગયો હોય એ બદલ આજે જે જે પણ આ આંદોલનમાં લડ્યા હતા એવા ધાનેરાના ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ સાહેબ, પૂર્વ ધારાસભ્ય શ્રી મફતભાઈ પુરોહિત સાહેબ અને નથાભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે જ આ આંદોલનમાં જે જે પણ જોડાયા હતા એ સૌનો આભાર. ભારત માતા કી જય.